કરીએ, દાદાના બુલડોઝરથી ફરી એકવાર સરહદી જિલ્લો કે Kutchમાં ફરી વળ્યું છે. આજે બીજા દિવસે પણ દબાણ હટાવ કામગીરી યથાવત છે. જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે Kutchમાં તે તમામ પર દાદાનું આ બુલડોઝર બીજા દિવસે પણ ફરી વળ્યું છે. ભુજ તાલુકાના સરહદી ગામોમાં બીજા દિવસે દબાણો હટાવાયા છે. કાટવાટ, જામકુનરિયા, કુરન, રાયબાવાટ સહિતના ગામોમાં આ દબાણ હતા. જોકે તંત્રની લાલ આંખના કારણે ફફડાટ પણ એટલો જ ફેલાયો છે. દુકાન, હોટેલ, ઓરડા સહિતના પાકા બાંધકામો ચણી દેવામાં આવ્યા હતા. તો વન વિભાગ, મહેસૂલ તંત્ર અને પોલીસે કાળા ડુંગર પરના દબાણો પણ દૂર કર્યા છે. તો તંત્ર દ્વારા 3 મદ્રેસા સહિત કુલ 26 દબાણોને દૂર કર્યા છે. આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કૌશિક જોડાઈ ગયા છે. કૌશિક, ફરી એકવાર Kutchમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે, કેટલા દબાણો દૂર કરવામાં આવ્યા ગેરકાયદેસર?
જી, ચોક્કસથી ભુજ તાલુકાના સરહદી ગામોમાં સતત બીજા દિવસે દબાણકારો પર તંત્રએ ધોસ બોલાવી હતી. તાલુકાના કાઢવાણ, જામકુનરિયા, કુરન, રાયમાવાણ સહિતના ગામોમાં દબાણ કરી દુકાન, હોટલ, ઓરડા સહિતના પાકા બાંધકામો ચણી દેવાયા હતા, જે તોડી પાડવામાં આવ્યા છે. ગુરુવારે વન વિભાગ, મહેસૂલી તંત્ર અને પોલીસ દ્વારા કાળા ડુંગર પરના 24 અને રોબાણા ખાતે 2 સહિત 26 દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે બીજા દિવસે પણ મહેસૂલી તંત્ર દ્વારા દબાણકારો પર તંત્રએ તવાઈ બોલાવાઈ હતી. ભુજથી ધોરડો સફેદ રણ તરફના હાઈવેની બંને બાજુ તેમજ સરહદી ગામોમાં વધતી જતી પેશકદમીને અટકાવવા માટે તંત્રએ ગંભીરતાની નોંધ લઈ અને મહાશિવરાત્રીની જાહેર રજા હોવા છતાં પણ અતિક્રમણ દૂર કરવાની કામગીરી ચાલુ રાખી હતી. જામકુનરિયા, કુરન, રાયમાવાન, કાટવાન સહિતના ગામોમાં સરકારી જમીન પર દબાણો કરીને ખડકી દેવાયેલા પાકા બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે, જેમાં 3 મદ્રેસા પણ સમાવેશ થાય છે અને રાયમાવાન, કુરન અને કાટવાનમાં 3 મદ્રેસા તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવાયું હતું. મહેસૂલી તંત્રની ટીમ પોલીસ દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. સરહદી ગામોમાં વધતી પેશકદમી લઈને આ પગલું ભરવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં જે પણ મોટા માથાઓના દબાણો છે તેને પણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી.
જી, તમામ માહિતી બદલ કૌશિક આપનો આભાર.